જંગલની વચમાં એક વયોવૃદ્ધ સ્ત્રી રહેતી હતી. ન તો રાજમાતા, ન તો કોઈ વિદ્વાન, ન કોઈ જાણીતી વ્યક્તિ. પરંતુ આજે તેનું નામ ઇતિહાસમાં અમર થઈ ગયું છે, કારણ કે તે રાહ જોતી હતી અને તે રાહ જોતી રહી વર્ષો સુધી, ફક્ત એક સેવા માટે. તેનું નામ હતું શબરી. શબરીનો જન્મ એક આદિવાસી પરિવારમાં થયો હતો. એક વખત પશુ બલિથી બચવા માટે તે ઘર છોડીને ભાગી ગઈ. જંગલમાં ભટકતી રહી, જ્યાં તેનો ભેટો એક મહાન સંત માતંગ ઋષિ સાથે થયો. ઋષિના આશીર્વાદથી તેને આશ્રમમાં રહેવાની તક મળી ગઈ. ઋષિના માર્ગદર્શન નીચે તે સાદું અને સરળ શુદ્ધ જીવન જીવતી હતી. ફૂલો વીણી લાવવા, આસપાસની સફાઈ કરવી અને રામ રામ જપવું એ તેનું જીવન હતું. અંત સમય આવે તે પહેલા માતંગ ઋષિ તેને કહેતા ગયા, એક દિવસ રામ તને મળવા આવશે. અને શબરી રાહ જોતી રહી. અને એક દિવસ ભગવાન રામ તેને મળવા આવ્યા. તેની આંખો ભરાઈ ગઈ અને તેમનું સ્વાગત કરવા તે દોડી ગઈ. એક પછી એક મીઠા બોર ચાખીને તેમણે ભગવાન રામને અર્પણ કર્યા, જેથી ખાતરી થાય કે તે ફળ મીઠા જ છે અને ભગવાન રામને ફક્ત મીઠા ફળ જ મળે. કેટલાક લોકો તેને અયોગ્ય કહે છે કે ભગવાનને પ્રસાદ ધરતા પહેલા તેનો સ્વાદ ચાખવો જોઈએ નહીં, પરંતુ રામ તેમને સ્મિત કર્યું અને દરેક ફળનો સ્વીકાર કર્યો, કારણ કે તેની પાછળ શબરીનો ભાવ અને પ્રેમ હતા. રામે ફક્ત ફળ કે શિષ્ટાચાર નહોતો જોયો, કારણ કે તેની પાછળ શબરીનો ભાવ અને પ્રેમ હતા.
શબરી સંસ્કૃતના શ્લોક નહોતી જાણતી, તેમણે વેદો નહોતા પઢ્યા કે યજ્ઞ નહોતા કર્યા, પરંતુ તેનામાં ધૈર્ય હતું, વિશ્વાસ હતો અને ભાવપૂર્ણ ભક્તિ હતી. That is enough. એ પૂરતું હતું. શબરી આપણને શીખવે છે, પરમાત્મા સુધી પહોંચવા માટે પદવી નહીં, પ્રેમની જરૂર છે. સાચો અને શુદ્ધ પ્રેમ પરમાત્મા સુધી અવશ્ય પહોંચે છે. મિત્રો, આવી ભક્તિમય વાર્તાઓ માટે ઉપદેશામૃત સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઇબ કરો. હરે કૃષ્ણ.